મહાકુંભ પ્રયાગરાજ ખાતે ચાલતા મહાકુંભના મેળામાં ઉત્તર ગુજરાતના મોટી સંખ્યામાં સાધુ સંતો અને લોકો દર્શન, સ્નાન, કથાનો લાભ લેવા પહોંચ્યા. અત્યારે ભારત દેશની અંદર મહાકુંભ મેળો ચાલી રહ્યો છે. તેની અંદર સમગ્ર વિશ્વભરથી લોકો ઉમટી પડ્યા છે. સાત કરોડથી વધુ લોકો મૌની અમાવસ્યાનું સ્નાન કરવા આવી શકે છે. કુંભ મેળાની અંદર તેનું સરસ મજાનું આયોજન થયું છે. ઉત્તર પ્રદેશની યોગી મહારાજની સરકાર દ્વારા અત્યાર સુધીમાં ઉત્તર ગુજરાતના મોટી સંખ્યામાં સાધુ સંતો અને લોકો પહોંચ્યા છે, જેમાં પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના બંધવડ ગામના શ્રી હનુમાન આશ્રમના સંજીવનદાસ બાપુ, મહંત શ્રી અને જાનકીદાસ બાપુ તેમજ તેમના ભક્તો પણ પહોંચ્યા છે. તો સાથે સાથે રાધનપુર તાલુકાના નજુપુરા ગામના શ્રી રામ આશ્રમના બટુક મોરારી બાપુ ત્યાં પહોંચી અને કથાનું રસપાન કરાવ્યું છે. તો સાથે સાથે રાધનપુર તાલુકાના ગોતરકા ગામના બ્રહ્મચારી આશ્રમના સંત શ્રી નિજાનંદ સ્વામી અને બનાસકાંઠાના કટાવ ખાતે આવેલ કટાવ ધામના ખાખીજી મહારાજના સંત શ્રી જયરામદાસ બાપુને પણ આ મહાકુંભ મેળામાં મહામંડલેશ્વરનું પદ પ્રાપ્ત થયું છે. આ પદ અન્ય અખાડાના મહંત દ્વારા આપવામાં આવ્યું છે, જે આપણા વિસ્તાર માટે ગૌરવશાળી ગણાય. અને સાધુ સંતો અને ઉત્તર ગુજરાતમાંથી લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો ચાલતા મહાકુંભની અંદર દર્શનનો લાભ લેવા અને પવિત્ર નદીના ચરણોમાં સ્નાન કરવા માટે પહોંચ્યા છે. ત્યારે ઉત્તર ગુજરાતમાંથી મોટી સંખ્યામાં સાધુ સંતો પણ પહોંચ્યા છે અને દર્શનનો લાભ લઈ રહ્યા છે. મહાકુંભ મેળાની અંદર સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. અલગ અલગ સેક્ટરો બનાવી આવનાર ભાવિક ભક્તો માટે કોઈ પણ જાતની તકલીફ ન પડે. ભોજન વ્યવસ્થા, રહેવાની, આરોગ્યની સુવિધા, તમામ પ્રકારની સુવિધાઓ ઉત્તર પ્રદેશ ભારતીય જનતા પાર્ટીની યોગીરાજ સરકારે કરી છે અને લોકો ત્યાં જઈ દર્શન સ્નાન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. મહાકુંભ મેળામાં તારીખ ઓગણત્રીસ એક બે હજાર પચીસના રોજ મૌની અમાવસ્યાનું શાહી સ્નાન શાહી સ્નાન હોય ત્યારે પૂરા વિશ્વમાંથી લગભગ સાત કરોડની સંખ્યામાં લોકો પહોંચવાના હોય, તો સાધુ સંતો લોકોને વ્યવસ્થાના ભાગરૂપે પછીના સ્નાનમાં આવવાનું સૂચન કરી રહ્યા છે.
<clears throat> જય સીતારામ. વિશ્વની સૌથી મોટી મેળા મહાકુંભ પ્રયાગરાજ અતિ દિવ્ય અને ભવ્ય આજે ચાલી રહ્યો છે. એમાં ગુજરાતથી અનેક ખાલસાઓ આવીને ખૂબ સરસ સેવા કરી રહ્યા છે. ઉત્તર ગુજરાતથી ખૂબ ઘણા બધા સંતો અહીં પધાર્યા છે અને ખૂબ સેવકો પણ આવ્યા છે. અગ્નિમાં સ્નાન મૌની અમાવસ્યાનું છે, જેમાં લગભગ સાતેક કરોડની પબ્લિક આવવાની સંભાવના છે. એની સંપૂર્ણ સુરક્ષિત અને સુવ્યવસ્થિત તૈયારી થઈ રહી છે અહીં, અને આપણા વિસ્તારમાં ખૂબ સેવકો આવ્યા છે અને ટ્રાફિક બહુ ભયંકર છે. એટલે એક ખાસ સૂચના એ છે કે ભાઈ, ઓગણત્રીસના સ્થાનથી બચજો, પ્રયાસ કરો તો ત્રીજા ત્રણ તારીખના સ્થાનમાં પધારો એવું હોય તો. અને ખૂબ ખૂબ મંગલ શુભકામના સંપૂર્ણ વિશ્વ માટે, સંપૂર્ણ રાષ્ટ્ર માટે, આપણા ક્ષેત્ર માટે પણ. બધાને જય સીતારામ, હરિઓમ તત્સત.